હાલમાં ગુજરાત ભાજપમાં ત્રણ મુદ્દાઓ સૌથી ચર્ચિત છે, જેમાં પહેલું નવું મંત્રીમંડળ, બીજું ભાજપનું નવું સંગઠન અને ત્રીજું ભાજપના નવા પ્રદેશ પ્રમુખ. અને તેમાં પણ સૌથી મહત્વનો મુદ્દો કે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ, અને તેને લઈને ચારે બાજુ અલગ અલગ નામોની ચર્ચા ચાલી રહી છે. પરંતુ તે વચ્ચે પ્રદેશ પ્રમુખને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષુ ઠક્કર. એક અઠવાડિયા પહેલા સુરતમાં યોજાયેલા એક કાર્યક્રમમાં હાલના પ્રદેશ પ્રમુખ cr patil દ્વારા જણાવવામાં આવ્યું કે ભાજપ હાઈકમાન્ડને મેં બે વાર રજૂઆત કરી કે કોઈને જવાબદારી સોંપી દેવી જોઈએ અને નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના પણ અમને મળી છે અને જેમણે તક મળશે તેમને એડવાન્સમાં હું અભિનંદન પાઠવું છું અને જેમણે મારી સાથે કાર્ય કર્યું છે તે બધાનો આભાર પણ હું વ્યક્ત કરીશું. અને પાટીલના આ નિવેદન બાદ ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ હશે અંગે ચર્ચાનો દોર શરૂ થઈ ગયો હતો, જેમાં પક્ષના જ લોકો નહીં પરંતુ પક્ષ બહારના લોકો પણ ચર્ચા કરી રહ્યા છે કે ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ હશે. પરંતુ હવે એવા સમાચાર મળી રહ્યા છે કે પ્રદેશ પ્રમુખ ડિસેમ્બર સુધી યથાવત રહેશે, એટલે કે જાન્યુઆરી મહિનામાં નવા પ્રદેશ પ્રમુખની વરણી થઈ શકે છે તેવી શક્યતાઓ હાલમાં વર્તાઈ રહી છે. જો કે ભાજપને તો હંમેશાથી સરપ્રાઇઝ આપવાની આદત તો છે કે તેઓ હંમેશાથી કોઈ પણ સમયે કોઈ પણ હોદ્દાનું નામ જાહેર કરી દેતા જ હોય છે અને તેમનો કોઈ એક સમય નક્કી નથી હોતો કે ભાઈ આ સમયે કે આ દિવસે કે આ તારીખે કોઈ પણ હોદ્દેદારનું નામ જાહેર થાય. પરંતુ હાલમાં એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે જાન્યુઆરી મહિનામાં નવા પ્રદેશ પ્રમુખની વરણી થઈ શકે છે અને તેના પાછળનું કારણ એ છે કે હાલમાં ભાજપમાં નવા જિલ્લા અને તાલુકા પ્રમુખની વરણીની પ્રક્રિયાઓ ચાલી રહી છે, જેમાં આ પ્રમુખોની નવી વરણી થયા બાદ જ પ્રદેશ પ્રમુખની નવી વરણી થઈ શકે અને આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થતાં એક મહિનાનો સમય થઈ જાય છે, જેમાં આ વખતે સંગઠનમાં ભાજપ સૌથી વધુ યુવા ચહેરાઓને તક આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં થોડા સમય પહેલા cr patil દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે સંગઠનમાં જે પણ વ્યક્તિઓને સ્થાન આપવામાં આવશે તેમની ઉંમર લગભગ 40થી 50 વર્ષની આજુબાજુ હોવી જોઈએ, તેવો નિયમ પણ cr patil દ્વારા બનાવવામાં આવ્યો હતો. જેમાં બીજી બાજુ હાલમાં એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે કે ભાજપ પોતાના સંગઠનમાં કોંગ્રેસમાંથી આવેલા લોકોને એક હદ સુધી જ સ્થાન આપશે અથવા તો આયાતી નેતાઓને સ્થાન આપવામાં જ નહીં આવે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક આયાતી નેતાઓમાં ગમનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે લોકો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે, જેમણે ધારાસભ્ય કે સાંસદનો હોદ્દો મળી ગયો છે, તેમને તો કોઈ ચિંતાનો વિષય રહેવાનો જ નથી, પરંતુ જેઓ ભાજપમાં હોદ્દો મેળવવાની એક અપેક્ષાએ આવ્યા છે પરંતુ તેમને હોદ્દો મળ્યો નથી અને છેલ્લે એવી અપેક્ષા રાખીને બેઠા હોય કે કોઈ હોદ્દો મળે કે ન મળે પરંતુ ક્યાંક સંગઠનમાં સ્થાન મળી જાય તો બહુ છે. પરંતુ cr પાટીલની આ જાહેરાત બાદ ક્યાંક રાત્રિના સમય દરમિયાન તેમની ઊંઘ હરામ થઈ જશે એ પાક્કું છે કે ભાઈ હવે કરવું તો કરવું શું, જેમાં કોંગ્રેસમાં જઈ ન શકાય અને ભાજપમાં સ્થાન મળે નહીં.
જ્યારે બીજી બાજુ હાલમાં જે ભાજપમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તે અભિયાન ક્યાંક ગુજરાત ભાજપ માટે સફળ નથી રહ્યું અને જેના કારણે તેમને આ અભિયાન લંબાવવાનો વારો આવ્યો અને પ્રદેશ પ્રમુખ cr patil પણ ભાજપના હોદ્દેદારો અને નેતાઓ પર ગુસ્સે જોવા મળ્યા હતા અને આ અંગે તેમણે ટકોર પણ કરી હતી. હવે મહત્વની વાત તો એ છે કે ભાજપના પ્રદેશ પ્રમુખમાં કોઈ નવો ચહેરો જોવા મળે તો નવાઈની વાત નથી અને જે રીતે હાલમાં તાલુકા અને જિલ્લામાં નવા પ્રમુખ તરીકે યુવા ચહેરાને તક આપવાની વાત ચાલી રહી છે તેના પરથી લાગી રહ્યું છે કે પ્રદેશ પ્રમુખની વય મર્યાદા પણ 40-50 વર્ષની હોવી જોઈએ, એટલે કે પ્રદેશ પ્રમુખમાં પણ યુવાન ચહેરાને તક આપવામાં આવે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે જો જાન્યુઆરીમાં નવા પ્રદેશ પ્રમુખની વરણી કરવામાં આવશે અને બીજી બાજુ રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ તે સમય દરમિયાન આવી રહી છે, તો હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું આ ચૂંટણી સમયે ભાજપના કોઈ નવા પ્રદેશ પ્રમુખ હશે કે પછી cr પાટીલને જ આ ચૂંટણી સમય યથાવત રાખવામાં આવશે? અને ચૂંટણીના સમય દરમિયાન જો ભાજપ નવા પ્રદેશ પ્રમુખની વરણી કરે તો ક્યાંક તે નવા ચહેરા માટે ચૂંટણીની વ્યૂહરચના બનાવવી અઘરી થઈ જાય. એટલે આ ચૂંટણીમાં cr પાટીલને યથાવત રાખવા જરૂરી છે, કારણ કે તેમના અધ્યક્ષ સ્થાન ઉપર ગુજરાતમાં ભાજપને ઘણી સફળતાઓ મળી, જેમાં વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં તો ભાજપે ઇતિહાસ રચ્યો હતો, પરંતુ લોકસભા ચૂંટણીમાં ભાજપને કેટલાક અંશ સુધી નિષ્ફળતા મળી હતી, જેમાં બનાસકાંઠા સીટ હાર્યા બાદ ભાજપમાં હંગામો મચી ગયો હતો અને તેને લઈને પ્રદેશ પ્રમુખ cr પાટીલે પણ ઘણી વખત નિવેદન આપ્યા છે કે અમે બનાસકાંઠા સીટ હારી ગયા. તો હવે cr પાટીલના સ્થાન ઉપર કેવું વ્યક્તિત્વ આવે છે તે ખૂબ મોટો પ્રશ્ન છે અને તે નવા પ્રદેશ પ્રમુખનો સૌથી મહત્વનો ટાર્ગેટ તો વર્ષ 2027ની વિધાનસભા ચૂંટણી તો હશે જ. તેમજ બીજો સૌથી મહત્વનો ટાર્ગેટ સંગઠન અને સરકાર વચ્ચે સંકલન સાધવાનો રહેશે. તેમાં પણ જો ભાજપ મંત્રીમંડળમાં કોંગ્રેસી આયાતી નેતાઓને લે છે અને તેના કારણે સંગઠન અને સરકાર વચ્ચે તાલમેલ બેસાડવું એ અત્યંત અઘરું કામ થઈ જતું હોય છે, કારણ કે સંગઠનમાં મૂળ ભાજપના કાર્યકર્તાઓ રહેવાના છે, જ્યારે સરકારમાં આયાતી નેતાઓ રહેવાના છે, એટલે એ બંને વચ્ચેનો ઈગો ક્લેશ થાય તેવી સંભાવનાઓ રહેતી જ હોય છે. અને ભૂતકાળમાં પણ એવા ઘણા કિસ્સાઓ જોવા મળ્યા છે કે સંગઠન સરકાર વચ્ચે તાલમેલ ન બેસતો હોય અને તે ફરિયાદ પણ છેક દિલ્હી સુધી પહોંચેલી છે, જેમાં થોડા સમય પહેલાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ cr patil વચ્ચેની ફરિયાદ પણ સાંભળવા મળી હતી અને ત્યારબાદ જો કે તેનું સમાધાન થઈ ગયું હતું. અને આ સમગ્ર પરિસ્થિતિ ન સર્જાય તે માટે ક્યાંક ભાજપ હાઈકમાન્ડ પ્રદેશ પ્રમુખમાં મહિલાને મૂકી શકે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે અને તે મહિલા જે છે તે ઓબીસી સમાજમાંથી આવતા હશે અને સૌરાષ્ટ્રના રહેવાસી હશે તે વાત પાકી છે. પરંતુ હવે જોવું રહ્યું કે ભાજપ હાઈકમાન્ડ પ્રદેશ પ્રમુખના સ્થાન ઉપર કોને મૂકે છે અને તેને લઈને હાલમાં ગુજરાતના મોટા મોટા નેતાઓ પણ માથું ખંજવાળી રહ્યા છે કે ભાઈ, ભાજપ હાઈકમાન્ડ આ સ્થાન ઉપર કોને બેસાડે છે. અને ભાજપ પ્રદેશ પ્રમુખની નવી વરણીને લઈને પણ હાલમાં ગુજરાતના ભાજપના મોટા નેતાઓ માથું ખંજવાળી રહ્યા છે કે આ સ્થાન ઉપર આવશે તો આવશે કોણ અને તેમની વરણી ક્યારે થશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Newz Room.